રાજકોટમાં આવાસ કૌભાંડ મામલે આજે મહાનગરપાલિકામાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના વિરોધ દરમિયાન પોલીસ દ્વારા આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. અમુક લોકોને જ રજૂઆત કરવા જવા દેવાની છૂટ મળતા મામલો વધુ ઉગ્ર બન્યો હતો. ભાજપના કોર્પોરેટર અને તેના પતિઓના કૌભાંડને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. કોર્પોરેટર પદ પરથી પણ ભાજપના કોર્પોરેટરને હટાવવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસના તમામ આગેવાનો અને કાર્યકરોની ટીંગાટોળી કરી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. સાથે પોલીસ અને કોંગ્રેસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હોવાનું પણ સામે આવ્યું છે.
અમારી બહુ સ્પષ્ટ માંગણી છે કે ભાજપ શાસન પક્ષમાં હોય એને એના કોર્પોરેટરોને સસ્પેન્ડ કરી દીધા છે, પણ ક્યાંક ને ક્યાંક કમિશનર એની દલાલી કરી રહ્યા છે. રાજ્ય સરકારમાં દરખાસ્ત નથી મોકલતા. રાજ્ય સરકારમાં કમિશનરને પાવર છે કે એ દરખાસ્ત મોકલી શકે, અને જ્યારે એના નામ ખુલી ગયા હોય, રિપોર્ટમાં નામ ખુલી ગયા હોય, છતાં એની સામે પગલાં નથી લેતા. એની સામે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને rajkot શહેર કોંગ્રેસ સમિતિએ ધરણાનો કાર્યક્રમ કરેલ છે.
મહેશભાઈ, ખાસ અત્યારે ધરપકડ કરવામાં આવી છે.
એ તો પોલીસનો ઉપયોગ કરવો એ ભાજપનો નૈતિક અધિકાર જ ગણીને એ લોકો ચાલી રહ્યા છે, અને જે અધિકારીઓ છે એ અત્યારે ભાજપની દલાલી કરતા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.